ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
થોનો લે, થોનો લે, થોનો લે, થોનો લે, થોનો લે, થોનો લે. હવે તો મળી જ જશે, હવે આખો દાડી ના રોલે તાલે. થોનો લે. બસ થોનો લે, થોનો લે, થોનો લે. હવે મળી જ જશે, થોનો લે. બસ લે, થોનો લે, લે, આ છોકરા થોનો લે. બધા ના થકલો છે કે કેટલો દાંતો રહ્યો છે, પતલો તો જો છે, બધું લેવા વાળું. પણ થકલીઓ છે કે કેટલો જશે, બધે કહેવા દ્યો છે, ચાલ આવે છે. થોનો લે. જો મત ઘણો જોવાન ના. હવે મળી ગયો તો જો, મળી ગયો તો. બસ લાવ થોનું લે, તું એ શું લોકોને ચારની વાત કરે. પેલો થકલીઓ ચારનો જો હજે આયો ને બધે બોલાય ને.
એટલે આયો પણ બધા કોઈ ઘેર નતા, પછી ક્ષેત્રમાં જવું પડ્યું તું. કોઈ હતા નહીં ને હાજર.
આ બધા કીને આવ્યો તો?
હવે બધાને કીને આવ્યો. એ હવે આવે.
તાલા આવે તો કેવો કે તાલા તો આવો બધા જ બધે આવે તે તો બેહો તો.
ના ના, આવી રહ્યા છે બધા, આવે આવે. તો બધા અમને આવે કોઈ ઢોરો બીજો વળે કરી.
હા તો બેહો તાલ તો.
એટલે તમે પણ આવો ના આ એ જોજો બાબા. હા, માર્યા છે એટલે કોક સારું હશો, આવું તો કોક કરો.
તો પણ આ તો મળી ગયો છે, એનું શું કરવાનું? કોઈ નહીં, હવે તો બાલી કુટી બાળવાનો છે ખાલી.
રો મત લ્યા.
થોનો લે તું આવા તીતા ના કર. થોનો લે.
પેલી બાજુ લે, તાર ભાઈ આવી ક્ષેત્રમ જીતી
લે આન તો થેતરા નથી તે.
તો
તને નહીં ખબર ગાધી મેલેલી તે.
એમ.
તાલે તો ખબર. હવે થોનું લે લ્યા.
એટલે બંધ થાકે ને તો તું એ મોદ થઈશ પર તો નેટ તો.
થકલા તો બાલીએ નહીં ને કા થકલા તો પદલા ને બાલીએ નહીં ને લોજ બેઠી બેઠી પાછું.
આ તો પણ એને કોઈ સારું કરી જ નહીં ત્યાંથી બાયડીએ રે.
તો કુદરતની બાલી કોઈ આવતી નહીં, તો કોઈ આવે છે કોઈ?
હવે તો કોઈ ના આવે, પાડોશી કોઈ આવતા નહીં. પેલા બોલાવા મેરે રીએ તમે તો એકલા જ આવશે.
અરે ખાલી પેલા પતલા ને મેલ્યો છે બધું લેવા.
લેવા જઈ રહ્યો.
હવે બધું લેવા જ જશે કે ચાલ આવે પતલો.
ફોન કર્યો તા ને?
ફોન તો કર્યો છે કે હું આવું છું એમ કેતો હતો, હવે કે ચાલ આવે છે હવે. તું લે થોનું લે લે હવે.
પણ આ શીખર કેટલા રહ્યા, બધા બોલાયા હતા તે હજી કોઈ આયા નહીં.
બસ જા હવે થોનું લે.
આ સરપંચ ને કેવરાય તું?
થાલ પણ કહેવા જ મેલ્યા હતા તમામ.
એ તો મેં પેલા કીધું છે, મેં કીધું કદાચ તમે કોઈ ફોન બીજો કરીને કીધું હોય તો.
મેં તો કીધું બધાને કહેતા આવતું લા તેમ તાર.
તો હું તો એ નતો ગયો.
હા તો થાલપણને ફોન કર્યો તો હડો. થાલપણ આવે પેલા.
ભલે ને કીધું છે, ભલે ને કીધું છે કે સરપંચ ને લેતા આવજો.
હા તો એમ તો ના ભલે તો થલપણ તો પેલા આવે થાલે એમ.
ચાલે
હા ભલે જ પછી આજે આવશે ને થાલશે રોતા રોતા.
તો હું ડાયરેક્ટ સરપંચ ને ફોન કરું કે?
હા થાલપણને ફોન કરો.
હલો સરપંચ, એટલે આ પદેન ઘેર આવજો. એ બધા આવી રહ્યા છે પણ તમારે કોમ તમે આવો. એ હારું હારું. હા.
મારા બેટા ડ્રાઈવરે હાજર ના મળ્યા, મારે હેડ આવવું પડ્યું. હવે પેલે ફોન કર્યા, થોડું મોડું થઈ ગયું છે. એટલે આ મારા બેટા એટલે શું હતું? ફોન કર્યો તો તે?
તમને નથી ખબર પેલા મળી જતો
એટલે પણ અમે તમે મોટા છો તો
એટલે મારી જો
કાલે તો.
તમારે આમ રહેવું પડે હાજર.
પણ કુટી બાળો કન ને મારું શું કામ હતું?
પણ તમારો કે ના થાય કે તમે મોટા છો અને આ રોવા આયા સામાન બામાન વળગાડીને ચો આયા છો?
વાત હાચી છે, હું મોટો છું, વાત હાચી છે. સરકાર આવશે તો હું બધું પહોંચી વળ્યું, બીજું શું કરું હું?
તમે સરપંચ છો, અમને ખબર છે, પણ અમે આ મહિનું છે, તમે ચશ્મા પહેરીને તો ના આવરાય.
વાત હાચી છે, મારે તો ચશ્મા તો પહેરવા જ પડે.
મોચો ઉતર્યો છે.
થથાળા બાદ ફાલે તો ગામનું કોઈ વિચારતા જ નથી કોથે.
એટલે આ ગામમાં બધી જગ્યાએ હું વિચારું છું, ગામ વાળાને મન લાવે, મારે ધ્યાન ના
બાત
તો વિચાર્યું હોય તો હેરા આ ચારનો પડ્યો છે યાર, આટલી ઘણા કુટી બાલ્યો હોય.
રાખવી પડે ગામમાં. એટલે ફોના ઉપર ફોન આવતા અહીંયા મેલી લે, હું આવવું પડ્યું મારે.
તો આવડે પાછો થલપન. આ તો આ લાખ પડી છે અને તમે થલેલા છો.
લે હાડો, આનું કરવાનું છે
ફોને હવે કુટી બાળો, બીજું શું?
તો તમારે રહેવું પડે હાજર.
હું હારે ને હારે છું,
આ તો બેઠો તો,
બે હઠા એક બાજુ
કોઈ તમારે ચિંતા કર્યા વગર તમે બધું એક નિદા કરો કરો.
આ તો બેઠો તો, આ તો બેઠો.
બે હાડો. પેલા આવે છે ભલે ની કે ચાર આવે, અમે પેલા આવે બધાય ને.
એ તમે કેની વાત જોઈને બેઠા હતા, આપણને મેકાઈ જાય પછી તમે અડીએ નહીં કહો.
એટલે પણ આ પેલા આ ગામના એક તો પંજો ની હટ આવી નહીં રહ્યા, શું કરવાનું?
એટલે શું ભલ્યો બીજા ત્રીજા બધે ફોન તો કર્યા હતા ને હગા વાલમ.
વાટ તો જોવી પડે કોઈ નહીં.
એટલે બધા ઘેર બોલાય બોલાય આયા છે.
બધે કર્યા છે ફોન અને બધા લગભગ આવતા હશે.
હારદાર હારું જમ તમ ખટેક કરો, નકા તો પછી ખબર છે ને સરકાર છે.
બસ આવા ભલે ને પેલા લક્ષ્મણજી ની એના બાજુ.
તમે કહો હું થલપન તો હું બેઠો તો કેની ચિંતા છે?
એટલે વાત હાચી છે, વાત હાચી છે. વયથી તો હું કાઢે દબાવ, પણ આગળની પોલીસ આવે તો
એટલે થલપન ને જોવાનું, અમારે શું જોવાનું?
વાત બધી તમારે હાચી છે, પણ આપણા બાલ્યા પછી તો હું જીતી જાય.
એટલે તમે બીવો છો?
બાલા પાછા તો અમે જીતી જાય, અમે તો અમને આવડે છે.
તમે ના જીતી ગયો, બાયલાનું આજુ કરીને આલવું પડે.
અરે ખોદીને ગાળી નાખો ને તો અમે
ઓય તમને સરકારને આજે નિયમની ખબર નહીં, પબલ્યું સરકારના નિયમની તમને ખબર નહીં,
એટલે અમે માર્યા છે તો માર્યા છે ડોક્ટરે ને.
સરપંચ તમને ખબર જ નહીં પડતી, તમને બીક આવે જ છે તારે.
બધી ખબર છે ભાઈ, બધી અમને તો ખબર પડે છે.
હા તો તમે તો હલાર તો એકે વોટ નહીં આલું.
અરે
તમે આવી રીતે કાંઠામાં ભેગા ના રહો તો
તમે તો વોટ આલજો મને.
તો બેઠો તો સરપંચ બેઠો, પેલા તમે બેઠો.
બે કોઈ આવી તો હોય તો કોઈ બેસવું પડે.
અરે બોલાવો બધાને, આવી જાવ બરાબર. અને ભાઈ ચમ હજુ
આ પેલા આવી રહ્યા.
હડો પેલા બધા આવી નથી
બોધવાનું કોઈ કર્યું નહીં તમે?
હા
આ ઠાઠડી તો કોક કરો લ્યા.
બધું લેવા.
એટલે પેલો મહિત થઈ ગયું છે. ભલે તો જ્યાં હાથ તો ભેળા નાખ્યા ભલે. અલ્યા પેલા ભલે પદો ભાઈ મરી ગયા છે, આપણે જવાનું નહીં.
આવરા
ફોન વહેલો પદો પદો.
કોણ મરી ગયું? પદો મરી જાય ના હોય.
હા, એટલે તારે આ તો ફોન હવારો આવ્યો તો મને 11 વાગ્યાનો.
અને શું થયું એને?
એટલે કોક એક્સિડન્ટ શું હે?
હાય હાય, તો જાવું પડશે.
હા તો હેડો હેડો ભાઈ હેડો.
હડો જાવું પડશે.
આપણે તો વાતોમાં ને વાતોમાં ગાડ્યું કહો, આપણે તો પેલા પંચાયતમાં જતા રહ્યા અને આ મહિતનું જ વિહરાઈ ગયું.
મને પણ ફોન જ તમારા ઉપર ફોન આવ્યો, મને ફોન જ નહીં આવ્યો તાર.
તમારો મારો ફોન નતો આવ્યો?
ના, આ તો તમે કીધું તાર ખબર જ પડી છે.
લોતા હેડે આવે છે, લોતા હેડે આવે છે આખો દાડો.
અમે તો આયા.
હવે ભાઈ તમે રોતા નહીં કોઈ, અમારું એ શું કરવું હે?
હા
એટલે અમે તો રોવા પડા
અમે તો લોહી લોહી થાકી રહ્યા લ્યા.
હા,
હેટી જાય છે.
ના ના ના, એ કોઈ રૂ નહીં, હડમાલા નહીં કરવા.
અમે તો રોવા. હા,
અલા પણ આ તો એના ભાઈ થી પણ એને મોઢું તો ધોકવું પડે લ્યા.
હોય એટલે આ વાત સાચી છે, કોઈને રૂ નહીં.
પણ તો તમે હવારા ના આવીને પડ્યા હતા, તમે કેમ રોયા નહીં કે?
એટલે અમે તો તાલના લોલા થતા લ્યા હતા, હવે થોના જ રહ્યા તો.
અમે તો
હા, તો ના અરે ભાઈ,
એટલે રૂ નહીં અને આ ઉરી ઉરી મત કરો, ગોમમાં સાવ મત કરો કે લ્યા ખોટું.
અલા પણ આ કાઢવાનું કરો.
હવે આ 4-5 જણા છો અને કાઢવાનું કરો, હેડો છો.
એટલે પેલો પતલું લેવા ગયું છે, પછી કે તાળ આવે લઈને
શું લેવા ગયો છે?
બધો પેલો
આ બધો સામાન લેવા જો લ્યા હોય.
કેમ લેવા ગયો?
આ ખપન હજી હજી ખપન નહીં લાવી તમે હજી?
થાથડી બધું લેવા જશે, નથી લેવા ગયું છે, આવતું છે હવે તો, હવે તો આવતું છે.
હા, આટલી વાર થાય?
હવે તો આપણે તો ઢોકળું છે, ચેતું છે ને, લેવા જવાનું ચેતું છે.
એટલે તમારે પેશન્ટ સાધન કરી મેળવો પડે, ભાડે ભાડે ના મેળવરાય એને.
પેતલ દાદા તો પૈસા નતા અમારા પાસે તો.
અને
એટલે શું પૈસા નતા?
આ સરપંચ મહિતમાં આયા છે
સરપંચ તો આવે ગામનાથી ના આવે તો
તો ટેસ્ટ બંધ થઈને આવવાનું, સરપંચને નહીં મરવાનું કાલે
સરપંચ ને દોવાનું તો અમે કીધું
એટલે આ વાત સાચી છે, બધાને મરવાનું છે, પણ મારે ભાઈ ફરજ બજાવવી પડે.
તો આપણે તૈયાર થઈને દા આપણે
હા
હા, સરપંચ બોલે તૈયાર થઈને જવાનું.
સરપંચમાં.
હા,
હા,
એનો વારો આવશે તારે આપણે
એટલે આવજો રા તૈયાર થઈને,
હા,
ટેસ્ટ બંધ થઈને જા.
થોડા સડીને આવજો તમે તાર.
હવે સરપંચને મરવાનું છે,
આવશો.
સરપંચ બધા લગાઈ લગાઈને આવતો.
અને આવતા તો ગતું લાંબા જ નહીં ને, એકે ઓટો જ નહીં આલું.
એ તો આવશે, એના જેવો લખણ એવો ગણ થાય.
હાલ આયા છે તો ચશ્મા બસમાં પહેરીને આયા છો કે કસે તો પેલા લખણ જ નહીં.
લો આનું કોક કરો, લાશનું કરો. કોક સાડી ખાય તો તમારી દશા બગડી જાય હમણે.
પણ એમ તો સરપંચ કહેતા કે હું થોડું એમ તો ચિંતા નથી.
ઓય
સરપંચ તો ઘેર જતા રે,
સરપંચ તો ઘેર જઈને માલું તો એમ તો ખબર નહીં સરપંચ ને માલે એમ તો
બાળી કહીને ઘરમાં બેસી જાય રે.
સરપંચ ને ખબર નથી તો.
એટલે નહીં જોવું નહીં જોવું, સરકાર આવશે હું બેઠો છું.
હવે સરપંચ ઘરમાં જતા રે.
હેડો, પણ આ ઉતવાલ કરો, આનું જે થતું હોય ઉતવાલ કરો લ્યા.
એટલે સરપંચ કરતી એમ તો હું મોટો છું એમ તો, આ તો ખાલી સરપંચ નું મૌન રાખું છું.
લો હારું મોન
લે હારો
એ મોનનું
હાડો, કોક લાશનું કરો હવે
હવે તો કાલે
બીજું સોરે તું આ તું
ભાઈ.
લડાશે બધા.
ઉતવાલ કરાવ ફટાફટ. હેડો,
તો પેલા આવે તારે લઈને
કોક ખપન લાવો, લેવા ગયા.
લેવા ત્યાં છે, તાલ આવે છે બે તો વાતી ત્યાં છે, લાશે મેકા મેક તો વાળી જશે પછી.
તમારે ઘરે રહેવું છે ને અમારે તો આમાં ગો.
એટલે ઉતવાલ કરો તમે બધા ચમ વાત જોઈને બેઠા છો?
અરે ભાઈ કરો ઉતાવળ કરો.
હા, લે લે, એ અલ્યા આ શું છે?
ભલે
એટલે શું છે?
ભેગા થયા.
એટલે શું છે આ બધું?
આ શું છે?
અરે મોમો સાહેબ ને
મોમો નહીં.
અલા મને તો મોમો કે છે,
હા
અલ્યા ભૂત લાગે મને તો. લા શેતાન હતો ને કે પાછો છે.
મોમો તો તું લાગે, મને કેમ મોમો કે છે? આવો ને માં આવો.
મામા હવે
શાંતિ.
એટલે અરે મારું બેટું ભપકી ગયું છે.
હવે લ્યા
એટલે કેમ બધા ભેગા થવા લ્યા?
અલા પણ
તો પેલા કોઈ નથી તું પેલો હોય તો.
આ કોણ છે ભાઈ? આ તારા કોણ છે? આ કોણ છે લ્યા?
એટલે ઓન તો મને ખબર નહીં, ભપકેલો નહીં.
અલા પલુતી તાર કા છોકરો હે.
આમ જાતું રહ્યું છે શું તારું?
એટલે તારા છોકરાને તું નહીં ઓળખતો લ્યા?
એટલે એની મને નહીં ખબર પડતી.
એટલે અરે કોક ફોન નહીં.
અને આ ભાઈ કોણ હે?
ભોયમાં નહીં આવ્યો ભાઈ હો.
હા, મને નહીં ખબર પડતી.
આ ભોયમાં નહીં.
તું ગોદું છે કોને ખબર પડતે? તું તો મળી ગયું તું હાલ તો.
હા, ક્યાં મળ્યા છો?
આપણે બાઇક લઈને ગયા હતા, પડ્યા ખબર છે?
મળી ગયેલો તું.
ના.
તને યાદ નહીં તું બાઇકમાં પડતો થતો?
ના, મગજ ફેલ છે.
પતી જાય. તો આ ભાઈ છેલ્લા મગજમાં વાજ્યું છે કે કોમામાં જતો રહે, હવે એનું મગજ પટી ગયું.
ઓનું મગજ મગજમાં જતું રહ્યું છે. એટલે આ હોભળો ભાઈ, ઓનું મગજ જતું રહ્યું છે. હાલ ઓની પેલી કરે સેવા સાકરી.
એટલે આ તો મૂકી થઈ ગયેલું લાગે છે. પેલો નહીં કહેતા કુવા કુવા મુથલી દે, કુવા મુથલી જાય લાગે છે યાર.
એટલે કોમામ.
કુવામાં
કોમામ કુવામ નહીં.
ઓય
આમાં તો એમ લાગે છે.
કુવામ કુવામ શું કરો? કોમામ કો કે?
તો આ તો મને તો યાદ નથી થતું લે આવું બધું. એટલે મેં તો કુવા મુથલી જાય છે આ તો.
કોમામ જેલા હવે
તો અલ્યા સરપંચ,
હા હા,
આયા છે પાછા.
ઓમાં એક વાત કરું, આપણે પેલા ડોક્ટર નું સમાધાન કરાવવું પડશે, નકર આપણા ઉપર ઠઠાઈ દે છે.
વાત હાચી છે. પેલા ડોક્ટર ને છોડાવવા જવું પડશે.
સમજ્યા ને? ડોક્ટર આપણે જેલમાં છે. હા તો હીરું કરો કોક. અને આ તો ગોડું થઈ ગયું, આને કોક
ઓય નકર મારે ડોક્ટર આપણા ઉપર ચડી બે છે કે ડોક્ટર ભાળશે કાલે આવીને.
તું
પાછે તો કમ્પ્લીટ કાર્યવાહી થાય.
ઓય
સરપંચ હવે મને આલમ કરવા દે થોડી.
ઓને આરામ કરવા જાય પછી ભનમાં આવી જાય.
તો અલા તું આલમ કરી દે.
હોઈ જા ઘડીક વાર,
હુદા
તો આપણે પેલા ડોક્ટર કન દાવ પડશે આપણે બધાને.
તો જાવું જ પડશે ને.
તો હાડો તો ડોક્ટર પાસે જતા આવો.
લે હેડો જઈ આવે હેડો.
પછી સમાધાન કરવું પડશે.
તો
હડો
તું હુદા કરી વાલા હો, આલમ કર તું તાર. કોઈ તકલીફ હોય તો કહેજે તું તારા મન.
તમે વાયરો, તમારે નહીં આવું, તમે વાયરો.
લે હવે કોઈ તકલીફ નહીં.
અલા છોકરા તો ઓલે તારા કાકા પાસે.
ના ના, આ ભલે હોય સોર્યા હતા,
ના ભલે તો આ તાર છોકરો રહે એનો.
ભલે તો લીધા આપણે.
અમે ના ભલે જ નહીં લીધા આથો લેતા ભલે.
ના ભલે હોય સોર્યા હતા, નહીં લઈ જવા.
અલા ભલાઈ
તો ભલે તમે બોલો.
તમે વાયરો,
રાખો, આ મગજ જતું રહ્યું એનું.
તમે વાયરો,
તમે લો હોય.
હા, તમે
તમે વાયરો, એકલા ના રે.
તમે બધા હોય લો.
તારે પેલા
હવે જઈ લ્યા.
અમે ત્રણ જણા જો.
ડોક્ટર ને બોલ, ડોક્ટર પાસે જઈ આવો.
અમે ત્રણ જણ, તમે વાયરો, આ કોઈ એકલા ના ગોઠાય, એ લોકો આખા પાછું પર હેડો.
આ તો ગોડું કેવાય નકર કોકનું બોલો બોલો થોડો આમ ડફલો થાય.
હવે ઉપર બે તો ભોય ના બે તો.
હા બેઠા હું તો માથે.
હેડો લે હેડો, ભાઈ મોડું થાય ખોટું. એટલે હું એક વાત કરું, આજ નહીં જાઉં સાહેબ જો પડ્યા મોય પછી.